નમો ભારત રેપિડ રેલ નું પ્રસ્થાન. ભુજ અમદાવાદ માટે આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ફ્લેગ ઓફ કરી ભારતની પ્રથમ વંદે મેટ્રો ટ્રેન નમો ભારત રેપિડ રેલ 94802ને રવાના કરેલ. આ ટ્રેનમાં રિઝર્વેશન સિસ્ટમ નથી. 12 કોચની આ ટ્રેનમાં 3200 પેસેન્જર્સની ક્ષમતા છે. 1150 સીટિંગ કેપેસિટી છે. ભુજ અમદાવાદ ટ્રેનને મહાનુભાવોએ લીલી ઝંડી આપી. ભુજ રેલવે સ્ટેશને યોજાયો ભવ્ય કાર્યક્રમ. મોટી સંખ્યામાં લોકો નવી ટ્રેનને જોવા પહોંચ્યા. લોકાર્પણ પહેલા જ રેલવે મંત્રાલય દ્વારા વંદે મેટ્રો ટ્રેનનું નામ બદલી નાખવામાં આવ્યું હતું. દેશની પ્રથમ high speed train Vande metro train હવે નમો ભારત રેપિડ રેલ તરીકે ઓળખાશે. નમો ભારત રેપિડ રેલ.
પ્રથમ હાઈ સ્પીડ નમો ભારત રેપિડ ટ્રેન આજે આપણને જ્યારે કચ્છને મળી છે અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ થોડી જ વારમાં એનો શુભારંભ કરાવશે, ત્યારે કચ્છની જનતા વતી, સૌ પ્રવાસીઓ વતી હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રેલમંત્રી શ્રી અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આ ટ્રેન ટેકનોલોજી સાથે સજ્જ છે. 5 કલાકમાં અમદાવાદથી ભુજ અને ભુજથી અમદાવાદનું અંતર કાપશે. આપણે આ ટ્રેનના માધ્યમથી આપણી જે પ્રવાસની સુવિધા જે છે એ ખૂબ જ આનંદદાયક થવાની છે, ઝડપી થવાની છે. આ ટ્રેનના માધ્યમથી તમે મુંબઈ પણ સરળતાથી જઈ શકશો કલાકોમાં, કારણ કે 10 વાગે આ ટ્રેન પહોંચ્યા પછી ત્યાંથી વંદે ભારત ટ્રેન પકડીને તમે મુંબઈ પહોંચી શકશો. રાત્રિના 8 વાગ્યા સુધીમાં પહોંચી જશો એવી પણ સુવિધા છે. અન્ય એર કનેક્ટિવિટી, રેલ કનેક્ટિવિટીની સેવા ઉપયોગી થવાની છે. ત્યારે.